કેમ છો મિત્રો? અત્યારે હું લખપત કિલ્લામાં છું. ત્યાં એક શીખ સમુદાયનું ગુરુદ્વારા આવેલું છે, ત્યાં કણે હું ઊભો છું. તમે જોઈ શકો છો, એકદમ કોઈ માણસ પણ નથી દેખાતો અહીંયા કણે, એકદમ વિરાન જગ્યા છે. ચાલો આપણે જઈ અને અંદર ગુરુ નાનક સાથે સંકળાયેલી વસ્તુઓનું દર્શન કરીએ. આ ગુરુદ્વારાનો શું ઐતિહાસિક મહત્ત્વ છે એ તમે આમાં વાંચી શકો છો. ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ ત્રણેય ભાષામાં એનો ઇતિહાસ આમાં દર્શાવવામાં આવ્યો છે. તમે વિડીયો પાઉઝ કરી અને આને જે ભાષામાં તમને યોગ્ય લાગે એમાં વાંચી શકો છો. આમાં એમ કહેવામાં આવ્યું છે કે આ ગુરુ નાનકનો પ્રથમ ગુરુદ્વારા, ગુરુનો પ્રથમ ગુરુદ્વારા હતો. ગુરુ નાનક દેવજી તેમની ધર્મ પ્રચારની યાત્રામાં ઘણી વખત અહીં લખપત રોકાયા હતા, જેનો સમયગાળો છે ઈસવીસન પંદરસો છથી પંદરસો તેર અને પંદરસો ઓગણીસથી પંદરસો એકવીસનો, જે તેમની બીજી અને ચોથી ધર્મયાત્રા હતી. ગુરુ નાનક દેવની અંગત વસ્તુઓ જેવી કે લાકડાની ચાકડી, ચરણ પાદુકા એ અહીંયા કણે રાખવામાં આવેલી છે. બીજી વસ્તુ જેવી કે પાલખી, શણગારેલ ઝૂલો, સ્મૃતિચિહ્ન વગેરે વગેરે વસ્તુઓ અહીં એમની રાખવામાં આવેલી છે આ ગુરુદ્વારામાં. ગુરુ નાનક દેવજી લખપતથી સિંધના સોમિયાની બંદરે ગયેલ અને ત્યાંથી મક્કા મદીના ગયેલ. આ ગુરુદ્વારાની વાસ્તુકલા તમે જોઈ શકો છો, સ્મૃતિચિહ્નો જોઈ શકો છો, તેનું બાંધકામ જોઈ શકો છો, આ દેશી નળિયા જોઈ શકો છો. આ બધી જૂની પરંપરાની આપણને યાદ અપાવે છે. શરૂઆતમાં ઉદાસી સંતો દ્વારા આ ગુરુદ્વારાની સાર સંભાળ લેવામાં આવતી, પરંતુ ત્યાર પછી આસપાસ રહેતા શીખ સમુદાયના લોકો અને પોર્ટ ટાઉન ગાંધીધામ શહેર સ્થિત ગુરુ નાનક સિંધ સભા ગુરુદ્વારાએ આ સ્થળની સારસંભાળ લેવાની શરૂઆત કરી અને ધાર્મિક ક્રિયાઓ તેમજ ગુરુદ્વારાની પવિત્રતા જાળવવાનું ચાલુ રાખ્યું છે. અત્યારે ગુરુદ્વારાના પરિસરમાં વધારેના વિસ્તારની સેવા ચાલુ છે, જેમાં યાત્રી નિવાસ, લંગર હોલ અને દીવાન હોલ સામેલ છે. છઠ્ઠી સદીમાં લખપત બસ્તા બંદર તરીકે ઓળખાતું. લખપત એક સમૃદ્ધ અને પ્રખ્યાત બંદર હતું, પરંતુ અઢારસો ઓગણીસમાં આવેલા ભૂકંપના કારણે સિંધ નદી આડો બંધ આવી ગયો.
બંધ આવી જતાં સિંધુ નદીના પાણી મળતા બંધ થયા અને લખપત સૂકું ભટ્ટ અને વેરાન બની ગયું. સાધુ સંગતના સહયોગથી ગુરુદ્વારાના રખરખાવ અને આવેલ યાત્રીઓની સરભરા કરવા માટે અહીંયા ચોવીસ કલાક લંગર અને ચા પાણીની સરસ વ્યવસ્થા છે. લખપત કોરિયાણી ગામથી વીસ કિલોમીટર થાય ત્યાં શ્રી ગુરુ નાનક દેવજીએ મુલાકાત લીધેલ, તેની સ્મૃતિમાં ત્યાં એક મોટું સરોવર બનાવવામાં આવેલ છે. જતાં જતાં એક આખો અહીંયાનો બહારનો વ્યૂ લઈ લઉં અને બહારથી તમને ગુરુદ્વારા દેખાડી દઉં અને પછી અહીંથી આપણે નીકળશું. ઝારા રણભૂમિ, હાજીપીર થઈ, નાનું રણ થઈ અને ખાવડા થઈ અને સીધો કાળો ડુંગર દત્તાત્રેય મંદિરે, ત્યાં દર્શન કરી અને પછી આગળના આપણી યાત્રા ચાલુ રાખશું. મારો આ પ્રયાસ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવવા વિનંતી. લખપતના કિલ્લા ઉપરનો વિડીયો પણ છે, એ પણ મારી ચેનલમાં છે, એટલે એ પણ જોવા વિનંતી.